દક્ષિણ ગુજરાતમાં ડાંગર પકાવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા ખેડૂત આગેવાન જયેશ દેલાડે મુખ્યમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરી મુખ્યમંત્રીને કરેલ રજૂઆતમાં જણાવ્યું કે હાલ ડાંગરના ખેડૂતો સંકટમાં આવી ગયા છે સરકાર નક્કી કરેલા ટેકાના ભાવ કરતાં ઓછા ભાવમાં વેપારીઓ ડાંગર માંગી રહ્યા છે ખેડૂતોના હિતમાં સરકાર સહકારી મંડળીઓને ક્વિન્ટલ ડાંગર દીઠ પાંચસો રૂપિયાનો ટેકો ચૂકવવા માંગ કરવામાં આવી છે ખેડૂત આગેવાન જયેશ દેલાડે ખેડૂતોના હિત જળવાય તે માટે મુખ્યમંત્રીને પત્ર લખી અને માંગ કરી છે ખેડૂત આગેવાન સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશયમાં પૂરતું પાણી હોવાને કારણે ખાસ કરીને સુરત જિલ્લાના જીરીડિયા દરિયાકાંઠાના ખાળીય જમણમાં ઉનાળો ડાંગરની ખેતીનું સવિશેષ પ્રમાણ વધતું જાય છે આ વર્ષે પણ લગભગ એસી હજાર એકરમાં ઉનાળા ડાંગરની ખેતી થઈ હતી અને ખૂબ જ મબલક ઉત્પાદન આવ્યું હતું અને જ્યારે દક્ષિણ ગુજરાતમાં સહકારી પ્રવૃત્તિ મજબૂત હોય એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો પોતાનું તમામ ડાંગર સહકારી પ્રવૃત્તિમાં થકી પોલિંગ પદ્ધતિએ વેચતા હોય છે અને સારા ભાવ મેળવતા હોય છે પણ આ વર્ષે માવઠાની અસર અને વધુ ઉત્પાદનને કારણે ડાંગરના ખૂબ જ ઉપાય ઓછી આવી રહી છે ગયા વર્ષે ખરીદ સિઝનના લગભગ મંદિરએ પાંચસો રૂપિયા ચૂકવ્યા હતા પણ આ વખતે જે સ્થિતિ બની છે જોતા ચારસો રૂપિયા પણ ઉપજી એવા નથી આવી સ્થિતિમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પચીસ લાખ ધૂનિનો પાક છે અને લગભગ તમે ગણતરી કરો તો થી એંશી કરોડ રૂપિયાનું નુકસાન ખરીદવાનું થઈ રહ્યું છે એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીને અમે ભલામણ કરી છે કે ખેડૂતો મુશ્કેલીમાં છે ટેકા કરતાં પણ ઓછા ભાવ ઉપજી રહ્યા છે ત્યારે સભાઈ છે ખેડૂતોને મદદ કરવી જોઈએ ખેડૂતો ખૂબ જ મોટી મુશ્કેલીમાં છે ત્યારે આવનાર દિવસોમાં ખાસ કરીને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી એક ખાસ પેકેજ ડાંગર પકાવતા ખેડૂતો માટે જાહેર થાય એવી આપણા માધ્યમથી અમે મુખ્યમંત્રીને પણ વિનંતી કરીએ છીએ અને ખાસ કરીને જ્યારે ગુજરાત સરકાર જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડી છે ત્યારે મદદ આવી છે તમે જુઓ તો સૌરાષ્ટ્રમાં મગફળીની વાત હોય કપાસની વાત હોય કે તમે જુઓ તો ડુંગળીની વાત હોય બટાકાની વાત હોય તમામ ખેડૂતોને જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે મદદ કરી છે ત્યારે આવનાર દિવસોમાં ડાંગર પકડતા ખેડૂતોને પણ ખાસ કરીને નવ ડાંગર માટે કોઈ યોજના બનાવી નથી ત્યારે ખેડૂતોને મદદ થાય એ ખાસ વિનંતી આ પત્ર જણાવી છે